BHAVNAGAR શહેરના શિવાજી સર્કલથી શહેર પરથી સડક જવાના રસ્તા નજીક આવેલ પંચવટી ચોકમાં થોડા દિવસો પહેલા મહિલા પોલીસ કર્મીના પુત્ર એવા કેવલ આહિર નામના યુવાનની ગળું કાપી 3 ઈસમો દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેમાં ચકચાર મચી જવા પામી હતી. જેને લઈને ગણતરીની કલાકોમાં 3 આરોપીને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા હતા, જેને મેથી પાક આપ્યા બાદ ઘટના સ્થળે લઈ જઈ 3 આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. BHAVNAGAR શહેરના સુભાષનગર નજીક આવેલ શહેર પરથી સડક પંચવટી ચોકમાં ધોળા દિવસે 3 ઈસમો દ્વારા મહિલા પોલીસ કર્મીના પુત્રની કેવલ આહિર નામના યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી. તેને લઈને ગણતરીની કલાકોમાં જ ઘોઘા રોડ પોલીસે 3 આરોપીને ઝડપી લીધા હતા, જેમાં કરશનભાઈ અર્જુનભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ રૂપે ભરતભાઈ પાતાભાઈ સાટિયાએ બદલો લેવાનો પ્લાન બનાવ્યો હતો અને કેવલને જ્યારે તે મિત્ર દિવેશ બારિયા સાથે બાઇક ઉપર યુગલ સર્વિસ સ્ટેન્ડર પાસે ઊભો હતો ત્યારે ભાર્ગવ અને ભરત સફેદ ટુ વ્હીલર પર આવ્યા હતા. તેમણે કેવલને પકડી રાખ્યો અને તેના મિત્રોએ છરીના આડેધડ ઘા મારી ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. જેને લઈને આરોપીને ઝડપી લઈ ઘોઘા રોડે મેથી પાક આપ્યા બાદ ત્રણેય જણાનું રિકન્સ્ટ્રક્શન ઘટના સ્થળે લઈ જઈ કરવામાં આવ્યું હતું, જ્યારે હાલવાની પણ તેવડ ના હતી, જેને લઈને લોકો મોટી સંખ્યામાં જોવા માટે ઉમટી પડ્યા હતા.
હતી તેમના ભાઈઓ છે તેમના આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. 2018ની અંદર કરશન સાટિયા નામના જે વ્યક્તિ છે કે જેમની હત્યા કરવામાં આવી હતી, તેમાં કેવલ વાઘોસી, અર્જુન સાટિયા અને તેમની સાથે બે શખ્સો હતા કે જેમને આજે હત્યાની ગુનાને અંજામ આપ્યો હતો અને આ સ્થળ ઉપર પોલીસ છે તે પંચનામું કરી રહી છે સમગ્ર ઘટનાનું.
તેને ઝડપી લીધા છે અને હાલ જે આ ઘટના સ્થળ જે બન્યો છે, BHAVNAGAR શહેરનું જે સુભાષનગર જે વિસ્તાર છે, ત્યાં જે પંચવટી ચોક નજીક આ જે કેવલ નામનો જે વ્યક્તિ છે તે તેની ફોર વ્હીલર કાર છે તે સર્વિસમાં
ડિવિઝનની અંદર આવતો આ વિસ્તાર છે કે જ્યાં મહિલા પોલીસ કર્મચારી કે જેમના દીકરા કેવલ વાઘોસી છે તેમની હત્યા કરવામાં આવી હતી. જોકે સમાજની અંદર આ પ્રકારે હત્યા કરવી હોવાનું સામે આવી રહ્યું છે. આજે આરોપીઓ છે કે તેમના દ્વારા 3 દિવસ પહેલા આજે પંચવટી સોસાયટી છે શિવાજી સર્કલ નજીકની કે જ્યાં આ ઘટનાને અંજામ
મેહુલ છે, મેહુલ છે, છે, છે મેહુલ.
પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવા.